દક્ષિણ ગુજરાતમાં હજુ બીજી એક બોગસ નર્સિંગ કોલેજ હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આજ રોજ આમ આદમી પાર્ટી તાપી જિલ્લાના હોદ્દેદારો દ્વારા આદિજાતિ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા વિદ્યાર્થીઓના ટોળા સાથે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. ગત દિવસોમાં આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા મા કામલધામ નામની બોગસ નર્સિંગ કોલેજ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના એક અઠવાડિયામાં જ તાપી જિલ્લામાં એકતા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત ચાલતી બીજી બોગસ કોલેજ પકડાઈ જવા પામી છે, જે બેંગ્લોર ખાતે વિદ્યાર્થીઓને લઈ જઈ પરીક્ષા અપાવી બોગસ ડિગ્રી આપવામાં આવી રહી હોય તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ આદિજાતિના હોય તેમના નામે બેંકમાં ખાતા ખોલાવી સ્કોલરશીપ પડાવી લઈ મોટું કૌભાંડ આચરવામાં આવતું હોય તથા ગેરરીતિઓ આચરી પરીક્ષાઓ અપાવવામાં આવતી હતી અને કોઈપણ જાતની હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરાવ્યા સિવાય બોગસ ડિગ્રીઓ આપતા હતા, જેનો પર્દાફાશ વિદ્યાર્થીઓએ આમ આદમી પાર્ટી સાથે રહી કર્યો હતો. ત્યારે આમ આદમી પાર્ટી તાપી જિલ્લાના પ્રમુખ મહેન્દ્રભાઈ ગામિત, એડવોકેટ જીમી પટેલ, સહકારી વિંગના પ્રમુખ અરવિંદભાઈ તેમજ રાજેશભાઈ ગામિત, રાકેશભાઈ ગામિત સાથે વિદ્યાર્થીઓના હિતમાં એકતા એજ્યુકેશન ટ્રસ્ટના નામે ચાલતી નર્સિંગ કોલેજને તાત્કાલિક ધોરણે સરકાર માન્ય કોર્સની યોગ્યતા અને પરવાનગીઓ તપાસવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ જો નર્સિંગ કોલેજને માન્યતા પ્રાપ્ત ન હોય ત્યારે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તેમની ભરેલ ફી પરત અપાવીને સંચાલક સામે કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો કે આ સમગ્ર મામલાને લઈને એકતા એજ્યુકેશન ટ્રસ્ટનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે એકતા એજ્યુકેશન ટ્રસ્ટ કાયદેસર હોવાનો દાવો કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓએ અને આગેવાનોએ શું કહ્યું તે જોઈએ.
દીક્ષાબેન છે. હું ઉચ્છલ તાલુકાના વીરભદ્રા ગામથી આવું છું. અમે બે હજાર એકવીસ બાવીસમાં એકતા એજ્યુકેશન ટ્રસ્ટ વ્યારામાં એડમિશન લીધું હતું. એડમિશન વખતે એમણે અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરી લીધા હતા ને અમને એવું કહેવામાં આવેલું કે વચ્ચે જો તમે માંગો, ડોક્યુમેન્ટ માંગશો તો તમારે ફી ભરવી પડશે. એમણે કીધેલું કે એસટી માટે ફ્રી છે, તમારા પર કોઈ ફી લેવામાં આવશે નહીં. પરંતુ એમણે અમારા અમારા જે સ્કોલરશીપના ફોર્મ છે એ પણ ભરાવેલા. કોઈ પંજાબ બેંકમાં એમણે અમારી સિગ્નેચર બધું કરાવેલું ને હોસ્ટેલની સુવિધા પણ નહીં હતી. હોસ્ટેલમાં છોકરીઓને ફ્રી છે એવું કહીને છોકરીઓ પર દર મહિને પાંચસોથી હજાર રૂપિયા લેવામાં આવતા હતા. જ્યારે અમે બેંગ્લોર ગયા ત્યારે અમને ખબર પડી કે ત્યાં જઈને અમને જૂઠું બોલાવડાવતા હતા, તો અમને શંકા થઈ. એ માટે અમે સરને પૂછ્યું કે તમે અહીંયા આવીને અમને જૂઠું કેમ બોલાવડાવો છો? એ અમને એવું કહેતા હતા કે તમે બેંગ્લોરમાં જ રહો છો, બેંગ્લોરમાં જ ભણો છો, એવું તમારે ત્યાં કહેવું પડશે અને એવું જો નહીં કહેશો તો પછી તમારી જવાબદારી, એવું કીધું. અમને શંકા લાગી એટલે પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડી અને અહીંયા આવીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજરોજ તાપી જિલ્લામાં એક ફરી ફરી એકવાર બોગસ નર્સિંગ કોલેજ પકડાઈ છે. આશરે પંદર બે હજાર પંદર બે હજાર સોળથી આ કોલેજ અહીંયા તાપી જિલ્લામાં ચાલી રહી હતી, જેનું એક્ઝામ સેન્ટર બેંગ્લોરમાં છે. આદિવાસી વિદ્યાર્થીઓના, આદિજાતિ વિદ્યાર્થીઓના નામે બોગસ રીતે આ સ્કોલરશીપો અને ગ્રાન્ટ પાસ કરાવીને કોલેજો ચાલી રહી હતી. ઘણા વિદ્યાર્થીઓને અજુગજુ લાગતા તેઓએ અમો તાપી જિલ્લા આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો હતો, જેને લઈને આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. આ નર્સિંગ કોલેજ એકતા એજ્યુકેશન ટ્રસ્ટના નામથી ચાલે છે અને સુરતમાં તેનું રજિસ્ટ્રેશન છે અને એ એક્ઝામ અપાવવા માટે બેંગ્લોર લઈ જાય છે. ગુજરાતની બોર્ડની કોઈપણ માન્યતા એમને પ્રાપ્ત નથી. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને અને વાલીઓને ભોળવીને તે લોકો એડમિશન અપાવે છે. કોઈ જાતની હોસ્પિટલમાં ટ્રેનિંગ આપવામાં નથી આવતી, પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવતા અને સીધો થિયરી કરાવીને, ચોરી કરાવડાવીને પાસ કરાવવાની આ પદ્ધતિ હતી. તે આજે આમ આદમી પાર્ટી તાપી દ્વારા એને બોગસ તરીકે જાહેર કરવામાં આવે છે અને કલેક્ટરને રજૂઆત કરી છે કે એમની સરકાર જે માન્યતા છે, પરવાનગીઓ છે, તપાસવામાં આવે અને તપાસીને જો આ બોગસ નીકળે તો તમામ વિદ્યાર્થીઓની ફી પરત આપવામાં આવે. સાથે સાથે તેમના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે જમા કરેલા છે એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે. ઘણા સમયથી દક્ષિણ ગુજરાતમાં આવી ફરજી નર્સિંગ કોલેજો ચાલી રહી છે, એટલે સરકારશ્રીને પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી ફરજી કોલેજોને બંધ કરવામાં આવે અને આદિવાસી વિદ્યાર્થીઓના જે બે ત્રણ વર્ષોની જે બરબાદ થઈ રહ્યા છે એમને પણ વળતર આપવામાં આવે અને તેમને પણ કન્સેશન આપવામાં આવે, જેથી કરીને એમના ભવિષ્ય સાથે આવનારા વર્ષોમાં ચેડા ન થાય અને એમના વર્ષો ના બગડે. જય હિન્દ.
મેં બે હજાર એકવીસ બાવીસમાં અહીંયા વ્યારા ખાતે એકતા એજ્યુકેશન ટ્રસ્ટમાં એડમિશન લીધું હતું. એડમિશન વખતે અમને એવું કહેવામાં આવેલું કે આ અમારી જે સંસ્થા ચાલે તે સરકાર માન્ય છે અને તમારે ત્રણ વર્ષ સુધી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા રાખવા પડશે. અમે એડમિશન લઈ લીધું ને અમને એવું કહેવામાં આવેલું કે જો તમે વચ્ચે ડોક્યુમેન્ટ માંગો તો તમારે ફી ભરવી પડશે ને અમારા નામથી એમણે સ્કોલરશીપના ફોર્મ બી ભર્યા છે, પણ સ્કોલરશીપ અમને મળી નથી. એડમિશન વખતે એમણે અમને એવું કીધેલું કે તમારું બધું ફ્રી છે અહીંયા ભણવાનું, તમે એસટીના સ્ટુડન્ટ છો એટલે તમારું બધું ફ્રી રહેશે. તો પછી અમારે એવું જાણવું છે કે સ્કોલરશીપના ફોર્મ કેમ ભરાતા હતા જો બધું ફ્રી હોય તો? અને જ્યારે એક્ઝામ માટે અમને ત્યાં લઈ ગયા ત્યારે સર અમને એવું કહેતા હતા કે તમારે એવું કહેવું પડશે કે અહીંયા જ અમે ભણીએ છીએ, અહીંયા જ રહીએ છીએ.
એક્ઝામ માટે ક્યાં લઈ ગયા?
બેંગ્લોર.
હમ.
તો અહીંયા જ ભણીએ છીએ, તમારે એવું બોલવું પડશે.
અહીંયા જ ભણીએ છીએ એટલે બેંગ્લોરમાં જ ભણીએ છીએ.
હા, બેંગ્લોરમાં જ. તો સરને અમે પૂછ્યું કે સર, તમે એવું કેમ બોલાવડાવો છો અમને? તમે તો એડમિશન વખતે અમે અમને એવું કંઈ નથી કીધું. તો એમ કે તમારી અમારી સંસ્થા ત્યાં માન્ય છે એટલે અમે તમને ત્યાં લઈ જઈએ છીએ, પણ તમારે એવું બોલવું પડશે એમ. પછી અમે અમે પૂછ્યું કે આ સંસ્થા જો બોગસ હોય તો પછી અમે આગળ કાર્યવાહી કરીએ. તો સરે જવાબ અમને એવો આપ્યો કે તમારે જે કરવું હોય તે કરી લો, આગળ કાર્યવાહી કરવી હોય તો કરો, તમે જે કરવું હોય તે કરી લો, એવું કીધું અમને.
તો ક્યાં?
સંસ્થા તો ઘણા વર્ષથી ચાલે છે અને
તમારા પહેલા પણ કોઈ ભણતા હતા તો એને ડિગ્રી વિગ્રી મળેલી છે જીએનએમની?
હા. હા, એમને આપેલી. ને ત્યાંની એક્ઝામનું બધું એવું છે કે ચોરી કરાવતા હતા ત્યાં. એડમિશન વખતે અમને એવું કંઈ નથી કીધું, પણ ફર્સ્ટ યરમાં બધી પ્રિપરેશન કરીને અમે ગયેલા. જ્યારે લખવા બેઠા ત્યારે એમણે ત્યાંના જે સ્ટાફ હતા એમને પૈસા આપેલા, અમારી સામે આપેલા, ને એ લોકો અમને ચોરી કરાવવા માટે,
ક્યાં, બેંગ્લોરમાં?
હા.
હા, ચોરી કરાવવા માટે એ લોકો આવતા હતા.
હમ.
ને ફર્સ્ટ યરમાં એના લીધે જ એક્ઝામ કેન્સલ થયેલી કે ચોરી કરતા પકડાઈ ગયેલા.
ઓકે, પણ તમારેથી કોઈ પૈસા નથી લીધા ને?
વર્ષના પંદર હજાર ભરાવેલા.
પંદર હજાર.
ને
દર વર્ષે પંદર હજાર લે છે.
હા.
ને લાસ્ટ ટાઈમ
બીજી વાર પાછા વીસ હજાર લીધા.
ને હવે લાસ્ટ ટાઈમ લઈ ગયા તો સાડા સાત હજાર ભરાવેલા. તો એ એવું કહેતા હતા કે તમારું રહેવાનું ખાવાનું બધું હોટલમાં રાખતા હતા અમને, તો એના લીધે તમારા પંદર હજાર અમે લઈએ છીએ એક્ઝામ ફીસ સાથે. તો લાસ્ટ ટાઈમ અમને સાડા સાત ભરાવ્યા, તો સાડા સાતમાં બી બધી તે જ સુવિધા મળતી હતી અમને જે પંદર હજારમાં મળતી હતી. તો પહેલાં પંદર ભરાવેલા અને હવે ઓછા ભરાવેલા.
અને અહીંયા ક્યાં શું શીખડાવે છે?
ને હવે બે વર્ષ પહેલાં નાપાસ જ કરતા.
અમારા ક્લાસીસ બી નથી ચાલ્યા સર. ફર્સ્ટ યરમાં ચલાવ્યા, અમને અહીં પ્રેક્ટિકલ કરાવ્યું, કશું નથી કરાવ્યું અમને.
ક્લાસીસ પ્રેક્ટિકલ કશું નથી અહીંયા?
ના, ફર્સ્ટ યરમાં
કોઈ હોસ્પિટલમાં નથી લઈ જતા?
ના, હોસ્પિટલમાં નથી લઈ જતા.
થિયરી ના, ફર્સ્ટ યરમાં થિયરી ચલાવેલી, સેકન્ડ યરથી બધા પોતપોતાની રીતે હોસ્પિટલમાં શોધીને જોબ કરતા હતા. પણ પ્રેક્ટિકલમાં કંઈ, હા, પોતે એ લોકો કોઈ દિવસ અમને હોસ્પિટલમાં નથી લઈ ગયા પ્રેક્ટિકલ કરાવવા માટે, કે ત્યાં એવી સુવિધા પણ નહીં હતી.
પોતપોતાની રીતે? ઓકે.
આ તાડકુવા પાસે હવે નવી બનાવડાવી છે એમણે કોલેજ, નહીં તો.
એ લોકો જીએમસી માન્ય કરેલી છે, એ ગુજરાત માન્ય કરેલી છે. અત્યારે અમારા એડમિશન પછીના જે સ્ટુડન્ટો છે ને એ લોકો માટે.
ઓકે.
ને અત્યારે
ના, અમને ત્યાં એક્ઝામ આપવા લઈ જતા ત્યારે હોલ ટિકિટ વગર બેસાડતા હતા અમને.
ફર્સ્ટ યરમાં.
એક પેપર તો અમે હોલ ટિકિટ વગર આપેલું સર.
વગર આપેલું છે.
ને અમારાથી અમને કંઈ ખબર નહીં હતી, એટલે ફર્સ્ટ યરમાં અમારાથી એવું બોલાઈ ગયું કે અમે વ્યારાથી આવીએ છીએ, તો અમને સાઈડ કરી મૂકેલા, ક્લાસમાં બી નહીં જવા દીધેલા. પછી ત્યાંના કોઈ પ્રિન્સિપલ કે ખબર નહીં કોઈ આવેલું ને પછી ત્યારે અમને બેસવા દીધેલા.
ઠીક છે, ચલો અમે.